ઊભો મર, તારી જાતના જાયસ ક્યાં તું? બહુ આગળ જા, ઊભો રે કહું છું. લે, ઊભો રે, ઊભો રે. આમ આય તો તું, આમ આય તો. તારી જાતના અહીંયા દવાખાને બાટલો સડે છે અને તું પૈસા દીધા વગરનો ભાગી ગયો. આ બાટલાના પૈસા કોણ તારો બાપ દીશે? પૈસા લાય આલ પેલા.
મારી પાસે પૈસા પૈસા કાંઈ છે જ નહીં મેડમ, મેં કીધું ને તમને.
એ પૈસા ન હોય ને તો લુખા દવાખાને જ ન અવાય. પૈસા દે કીધું ને.
એ પૈસા પૈસા નથી અત્યારે મેડમ, જેને બાટલો સડાવવો હોય ને એને સડાવી દે. આલા તારો બાટલો, મારે ન જોઈ, આલા તારો બાટલો લે, મેં કીધું ને તને.
એ તારો બાપ આ તારામાં અડધો બાટલો સડાઈ દીધો, ઈ મારે શું પાછો કાઢવો? પૈસા દે, બીજું કાંઈ મારે સાંભળવું નથી. પૈસા લાય આલ.
હાલે મેડમ, માર્યું માર્યું, મગજ જો મારો હલ્યો ને તો નડિયો તો બી નાઈને મારી નાખી. હજે સીધી રીતે કહું છું, મારો મગજ હલાયમાં.
આહા, કે છે મારો મગજ હલાઈમાં દાદાગીરી કરે છે હે? તારી જાતના મારી સામે દાદાગીરી કરે છે હે? મંડી પીડ્યો છો તે. પૈસા લાય.
તે મને માર્યું હે? મારા જેવો તો જો ભૂંડો તે ગામમાં કોઈ ભાલ્યો નહીં હોય.
લે, તારી જાતના પૈસા દે ને, પૈસા દે.
હમણાં રે હજે કહું છું મૂકી દે. એ પૈસા તો દેવાના થતા જ નથી. લે
તો આ માર્યો.
મને માર્યો તારી જાય મેડમ.
મૂકી દે. એ તારી જાતના મૂકો, મૂકો.
આ લ્યો, આ તો ખોટું ખોટું કરતા હતા તો હાસકા મેડમ મરી ગયા ડોક્ટર. હવે શું કરું? હા, એક આઈડિયો મને મગજમાં આવી ગયો છે કે આ કુટી લઈને મેડમ હાલી જતા હતા ત્યાં એક્સિડન્ટ થઈ ગયો અને મરી ગયા. લાય ગામના જઈને કહું, ગાયે ગા જવા દે એકદમ ગામમાં. એ ગામના થોડો થોડો એક વાત કહું, એ ગામના થોડો થોડો એકદમ એ વાત કહું, એ થોડો એકદમ બધા ગામના.
એટલે શું રાયડું નાખે સોચ્યું હે?
એ સરપંચ ગામનાને ભેગા તો થવા દો પછી કહું.
આ બધા વીઆઈ હવે બોલ સોચ્યું
એ સરપંચ, ઓલા કણે મેડમ નું એક્સિડન્ટ થઈ ગયું, ડોક્ટર રહ્યા મેડમ એનો.
ન હોય.
હા હા,
અરે બાપ રે, ક્યાં છે? હાલ બતાય.
તે હાલો બતાવું એકદમ.
હા હાલો બતાય, હાલો.
જોવો તમે જોવો, આ મેડમ નું એક્સિડન્ટ થઈ ગયું.
અરે બાપ રે, હે મેડમ, હે મેડમ, આનું તો હાવ પૂરું થઈ ગયેલું છે, હવે શું કરવું?
હે, હવે થવાનું હતું ને એ થઈ ગયું. હવે એમ કરો, એક કામ કરો, લાકડા ભેગા કરી અને હળગાવી દો.
એ મેઘા બાપા, એમ નો હરગાવાય, આ ડોક્ટર મેડમ છે, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે, નકર આવે આપણા માથે. ઉભા રહ્યો, હું પોલીસ વાળાને ફોન કરું. હાલો, હા સાહેબ, હું સરપંચ બોલું, તમે ગાયે ગા અમારા ગામમાં આવો. અરે સાહેબ, અમારા ગામમાં ડોક્ટર મેડમ હતા ને, એનું એક્સિડન્ટ થઈ ગયું છે, એની મરી જાય, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. હા આવો આવો. એ હા સાહેબ આવે છે.
જાઓ જો જમાદાર ગાયો ગા ફતેપુરમાં એક મેડમનું એક્સિડન્ટ થયું ને તેનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. જાઓ જો ગાયો ગા.
એ સરપંચ, હવે આ મેડમ ને હળગાવી દ્યો.
એ ભલા મણા, હમણે સાહેબ આવતા હશે અને હવે જો હરગાવશું ને તો આપણા માથે આવશે. તનો માનો મૂંગો માર. જો આ સાહેબ આયા. આવો આવો સાહેબ આવો.
એ મેડમનું એક્સિડન્ટ થયું હે?
સાહેબ જોવો ને, આ ડોક્ટર મેડમ નું આનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
શું કરવું અત્યારે? આ દવાખાનાના મેડમે હરવા નથી હાલતા, પછી એક્સિડન્ટ જ થાય ને.
સાચી વાત છે.
જમાદાર ફોટા બોટા પાડી લ્યો, પોસ્ટમોર્ટમમાં મોકલી દો. હાલો, હવે જે થવાનું હતું એ થઈ ગયું, હવે શું કરવું? હરવું હલાય ને.
સાહેબ, આમનું એક્સિડન્ટ નથી થયું, આમનું તો મડર થયું છે.
મડર?
હા, જો ડોકે નખના નિશાન છે.
હા નહીં, હા સરપંચ, આનું એક્સિડન્ટ નથી થયું, આના ઘરે નખના નિશાન છે, આનું કોકે મર્ડર કર્યું છે. કોને મર્ડર કર્યું?
કોને મર્ડર કર્યું?
આમાંથી તો કોઈ નથી કર્યું ને?
નો સાહેબ.
હા શું બોલો? હા સાહેબ, મારા દીકરા મારા આમ નહીં માને, આનું હવે શું કરવું?
સાહેબ, એક આઈડિયો છે. આપણે અહીં હે ને નજીક હોસ્પિટલ રહીને અહીંયા લઈ જાવી અને અહીંયા જઈને આનો રિપોર્ટ કરાવી, એટલે બધું સામે આવી જશે.
એટલે એ તમારું હાસ હો. એ હાલો બધા દવાખાને હાલો, હાલો ઉપાડવાને હાલો.
હાલો હાલો
એ કઈ ભાગતી ના નહીં હોય અહીંથી.
હાલો હાલો બધા અહીંયા હાલો.
કમ્પાઉન્ડર, આખું ગામ કેમ અહીંયા ચાલ્યું આવે છે?
શી ખબર.
જોવા દીજો અહીંયા.
શું થયું સર?
મેડમ, એમાં એવું છે, આ મેડમ રહ્યા ને એ ફતેપુરના પ્રાઇવેટ દવાખાનાના મેડમ છે અને એને છે ને કોઈ ગરકી દબીને મારી નાખ્યા છે અને ગામના કોઈ માનતા નથી, તો એના ઘરે નખના નિશાન છે, એ તમે મેચિંગ કરો અને આ બધાના ફિંગરપ્રિન્ટ લો અને કોનું નામ આવે છે ને એ તમે મને કહો.
સારું, તમે 10 મિનિટ સાઈડમાં રહ્યો. ચાલો બધા અહીંયા હાથ મૂકતા જાઓ તો. ચાલો.
કમ્પાઉન્ડર, નામ લખતા જાઓ.
હાલો હાલો બધા.
શું નામ છે તમારું?
કંકુબેન.
લખો. સાઈડમાં વયા જાઓ. શું નામ છે?
પૂજા.
જલ્દી જલ્દી.
મીરા.
લખો કમ્પાઉન્ડર.
કિશનભાઈ.
ચાલો નેક્સ્ટ, જલ્દી આવો.
બાઠિયા બાબા.
ચાલો કમ્પાઉન્ડર.
હાલો હાલો
શું નામ છે બાપા?
મેઘાભાઈ ખોડાભાઈ માલકિયા.
હાલો હાલો સરપંચ, હાલો તમે હોતા, હાલો.
ગગજાભાઈ.
ચાલો.
હવે કોઈ બાકી છે?
સાહેબ, એક આ છોકરો રહી ગયો, આને જ આપણને કીધું જ નહીં.
આને થોડું મર્ડર કર્યું હોય કાંઈ.
શું નામ છે?
બાબુભાઈ.
લખો. ચાલો સર, તમે 10 મિનિટ વેઇટ કરો, હું તમને રિપોર્ટ અપાવું.
કાંઈ વાંધો નહીં, જવા લો કઈ. 10 મિનિટ ખમો બધાય, પછી તમારો વારો. મારા જેના માયના નહીં કોઈ રિપોર્ટ આવવા દો, જેનું નામ આવે ને મારી મારી પાડ દો. જોવો તમે મારા દીકરા, મારા રિપોર્ટ આવવા દો તમે.
કાંઈને ડોક્ટર મેડમ ને મારી નાખ્યા.
હા હા, રિપોર્ટ આવી ગયો. મેડમ, કોનું નામ છે?
સર, તમે જોઈ લ્યો ને, જાતે જ લ્યો.
લાવો. મેડમ, આ માણસ છે?
હા.
મને તો આની ઉપર વિશ્વાસ નતો કે આ કરે. તો આ મર્ડર કોને કર્યું ખબર તમને? બાબુભાઈએ.
હે?
હા, તારી જાતના તું તો છોકરા રોકું લાગે અને તે મર્ડર કર્યું? હે હે, શું કામ મર્ડર કર્યું કે?
એ કહો કહો સાહેબ, મને તાવ આવતો હતો અને પછી હું દવાખાને ગયો મેડમને, અને પછી મને બાટલો ચડાવ્યો. પછી મેડમે પૈસા માગ્યા, મેં કીધું મારી પાસે પૈસા નથી. પછી હું તો ભાગવા જ માંડ્યો, આગળ વંડી ઠેકીને વી ગયો. ત્યાં મેડમે મને પકડી લીધો. મેં કીધું મૂક દ્યો, તો કે નહીં મૂકું. મને કે પૈસા લાય. મેં કીધું પૈસા નથી મેડમ. પછી મારો મગજ હલ્યો સાહેબ, પછી નડિયો દબીને મારી નાખ્યો.
તારી જાતના, તારી પાસે પૈસા નતા તો તારે પ્રાઇવેટ દવાખાનામાં શું જવું જોઈએ? સરકારી નો વ્યૂ જોવાય? હે હે હે, એક પૈસા હાટું થઈને આ મેડમને બાંધી નાખ્યા હતા. હે, હાલ જેલમાં, તને તો હવે આજીવન ન છોડવાનો. હાલતી નો હાલ, હાલ હાલ.
એને ફાંસી દઈ દીજો સાહેબ, ફાંસી.